વચ્ચે ડિસ્ટર્બ ન થાય એટલે જેમને પણ એવું ઇનામ આપવું હોય એ બાજુમાં એક સાહેબને બેસાડ્યા છે, એમને લખાવી જશો. આપણે છેલ્લે એ બધા એક સાથે જાહેર કરશું, વચ્ચે વચ્ચે જાહેર નહીં કરી શકીએ. પંક્તિ છે કે નફરત બુરી હે ન પાલો ઇસે, દિલો મેં ખાલિશ હે નિકાલો ઇસે, ન તેરા ન મેરા ન ઇસકા ન ઉસકા, એ સબકા વતન હે સંભાલો ઇસે. તો ત્યાર પછીની કૃતિ લઈને આવશે કેન્દ્રવર્તી શાળા પિથલપુરના બાળકો, રંગભીની રાધા.
કળ જુગમાં કનૈયો વળી દિલ જીતનારો અમને વાલો લાગે પરણય પ્રેમનો પર્યાય. એના મનમાં શું હાલે ભાઈ કોઈ ન જાણે, પણ ઈ તો જાણે બાપ તારા દલડાની વાત. અને ધાર્યું એના મનનું ઈ કરતો કરાવતો ને સામ દામ દંડ ભેદ કોઈ પણ ઉપાય. પ્રેમમાં પડવું એના માટે એક રમત છે, ભલે પછી દિલના કટકા થઈ જાય, નટખટ ન કરાવે. જાણે નંદજીનો લાલ અમને પ્રાણ દિયે પ્યારો, ઈ તો લાગે બહુ વાલો. જીવન જીવાડે વળી હવને નચાડે અને દુનિયાના રંગો એની નજરે બતાડે. બોલે મીઠું મધ જેવું બતાડે, ફસાવે પાછો એના સુર તાલે આખા જગને રમાડે. હસતો હસાવતો ને ગીત ગવડાવતો, રાજ રાખે દુનિયાને મુખ મલકાવતો. દિલનો એ બાજીગર જોને કેવો જાદુગર, દિલોને મિલાવે ગમે તેમ એવો કારીગર. રંગ રંગલો વળી થોડો છે હઠીલો, મારો કાનુડો કોટીલો સદા રહે તો મોજીલો.